બરોચ જિલ્લામાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ એસ્ટેટ 2 માં ગોડાઉન માં માલિકની લાપરવાહીનો ફાયદો ઉઠાવી અજાણ્યા સમયે વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યો જ્યારે પોલીસે 19 લાખનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે બરોચની પાનોલી પોલીસ મતકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે કામધેનુ એસ્ટેટ 2 માં પ્લોટ નંબર ઈ 19 માં આવેલા ગોડાઉન માં શંકાસ્પદ બોક્સ પડેલા છે જેવી વાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યા હતા પોલીસે ગોડાઉનના માલિક વિનય સુભાષ શર્માને સાથે રાખી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની દસ હજાર આઠસોને છત્રીસ બોટલ મળી આવી હતી પોલીસે ઓગણીસ લાખનો દારૂ કબજે કરી તપાસ હાથ ધરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ગોડાઉન માલિક ગોડાઉનનું તાળું નહીં લગાવતા હોવાથી અજાણ્યો અજાણ્યું વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યા બાદ ગોડાઉનને તાળું લગાવી જતો રહ્યો હોવાથી વિનય શર્માને શક જતા તેઓએ ગેટની બાજુની ઓફિસ ઉપરથી ઉપરની અંદર જોતા ઘણા બોક્સ પડ્યા હોવાથી પોલીસને જાણ કરતા બુટલેગરોએ દારૂનો જથ્થો ઉતારવા માટે માલિકની જાણ બહાર ગોડાઉનનો ઉપયોગ કર્યો હોવાનું બહાર આવ્યું જોકે ગોડાઉન માલિકની જાણ બહાર જ વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો અજાણ્યા ઈસમો કેવી રીતે સંતાડી ગયા તે બાબતે પણ પોલીસ તપાસ ચલાવી રહી છે બ્યુરો રિપોર્ટ નઈમ દિવાન ન્યૂઝ ટુડે